વધુમાં વાત કરીએ પાટણથી, તો પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પક્ષીઘર, માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. માનવ સેવા એ જ પ્રભુ સેવા અને જીવદયાનું ઉત્તમ ઉદાહરણ અને ભર ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે કરવામાં આવ્યું હતું અને સાથે જ ઠંડા પીણાના પાણીની પરબ કાર્યરત કરવામાં આવી હતી. ચાણસ્મા ખાતે આવેલ ગણપતિ મંદિરની બાજુમાં દાતાઓના સહયોગથી પાણીના કુંડા અને પક્ષીઘરના માળા વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ઠંડા પાણીની પરબનું સ્ટેન્ડ બનાવી પાણીની પરબ કાર્યરત કરવામાં આવી હતી. પાણીના પરબના સ્ટેન્ડના દાતા તરીકે પટેલ હંસાબેન વિક્રમભાઈ ચેમનલાલ તથા પાણીના કુંડાના અને પક્ષીઘરના દાતા વ્યાસ બચુભાઈ અંબાલાલ પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.